બોટાદ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ બોટાદના નાગરિકો તેમજ અલગ અલગ સંસ્થાના આગેવાનો તથા રાજકીય પક્ષના આગેવાનો જોડાયા આવનારા દિવસોમાં રામનવમી તેમજ રમજાન તથા લોકસભાની ચૂંટણીને લઈને આજે બોટાદ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આવનારા રામનવમી અને રમજાન ધાર્મિક તહેવાર નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોમી એકતામાં આ તહેવારોની ઉજવણી થાય તેવા હેતુથી બોટાદ પોલીસ સ્ટેશન ખાતે એસપીકેએફ કે બડોલિયાના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને નાગરિકો તેમજ રાજકીય પક્ષના આગેવાનો જોડાયા હતા રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ આજે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી તેના આવતા દિવસોમાં રમઝાન ઈદ તથા રામનવમીનો તહેવાર આવે છે એ અનુસંધાને ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં વિવિધ સમુદાયના આગેવાનો અને અગ્રગણ્ય નાગરિકો સાથે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આવી બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે બેઠકોમાં તથા આપના માધ્યમથી અમારી તમામ પ્રજાજનોને અપીલ છે કે ઇલેક્શનનો માહોલ છે અને બંને તહેવારો આવે છે તો લોકો કોઈ પણ અઘટિત અફવાઓથી કે બીજી કોઈ પણ બાબતોથી દોરવાય નહીં અને પોલીસને એમની કામગીરીમાં પૂરતો સહકાર આપે કંઈ પણ એવી બાબત હોય તો અમારા ધ્યાન પર